પ્રતિબંધ હોવા છતાં ચાઇનીઝ દોરી લાવનારને એલસીબી ઝોન બાતમીના આધારે સરકી પાડી ચાઇનીઝ દોરીના બોગિંગ સહિત કન્ટેનર મળી એકતીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે થયું એલસીબી ઝોન ધોની ચીન પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે સુરતમાં પ્રતિબંધ હોવા છતાં ચાઇનીઝ દોરી લાવનારને સરકી પાડ્યું હતું આઈસીસીબી ઝોન ક્રુલિંગ ટીમે બાતમીના આધારે ડિંડોલી સાઈ પોઇન્ટ ચાર રસ્તા પાસેથી પસાર થતા આઈસાડ કન્ટેનરને આની સર્જી લેતા તેમાંથી અગિયાર લાખ બાવન હજારની કિંમતના ચાઇનીઝ દોરીના બોબિન મળી આવતા પોલીસે ચાઇનીઝ દોરીના બોબિન કન્ટેનર સહિત એકવીસ લાખ બાવન હજારથી વધુની મતદાન સાથે રાજસ્થાન ડુંગરપુરના અનિલ અનિલકુમાર શંકરલાલ મીરાની ધરપકડ કરી તેની વિરૂદ્ધ ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી સુરત શહેરની ઝોન ટુ એલસીબીને ઇન્ફોર્મેશન મળી હતી કે ડિંડોલી વિસ્તારમાંથી ચાઇનીઝ દોરાનો એક મોટો પ્રમાણમાં જથ્થો પસાર થનાર છે જે બાબતે અમે વોચ રાખી હતી આ વોચ દરમિયાન ડિંડોલીમાંથી જે ટેમ્પો પસાર થયો એને રોક્યો હતો રોકતા એમાં અમે જે ચેક કર્યું હતું તો ચેક કરતાં કુલ અઠ્યાવીસો એસી યુનિટ જેને ચાઇનીઝ માંજો કહેવાય છે એ ચાઇનીઝ માંજોનો જથ્થો પકડાયો હતો અને એની અંદાજે કિંમત અગિયાર લાખ બાવન હજાર થાય છે જે આઈસર ટેમ્પો છે એને દસ લાખની કિંમત લઈને અને એવી રીતના ટોટલ એકવીસ લાખ બાવન હજારનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે આ ઘટનામાં પોલીસે જે ડ્રાઈવર છે એનું નામ અનિલ શંકરલાલ મીણા છે એની ધરપકડ કરી છે આ જથ્થો એ અમદાવાદ લઈ જનાર હતો એ પ્રકારની પ્રાઇમરી ઇન્ફોર્મેશન ઇન્ટ્રોગેશન દરમિયાન પોલીસને મળી છે જે અમદાવાદના કોને મોકલનાર હતો એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે અને જે પણ વ્યક્તિ આમાં સામેલ હશે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે સર આ ચાઇનીઝ દોરી કેટલો ઘાતક કહેવાય છે આ આ જે ચાઇનીઝ દોરી જેને કહીએ છીએ એ ખરેખર સિન્થેટિક પ્રકારનો એક નાયલોન અથવા અન્ય મટીરિયલનો દોરો હોય છે કે જે કોઈ પણ રીતના તૂટતો નથી સામાન્ય રીતના જે ખેંચીને તોડવામાં આવે એ પ્રકારનો દોરો નથી હોતો અને એને વધુ સ્ટ્રોંગ બનાવવા માટે એના ઉપર કાચ લોખંડ આ પ્રકારનું મટીરીયલ લગાડી અને એને વધુ સ્ટ્રોંગ બનાવવામાં આવે છે અને એવી રીતના એ ખૂબ જ ઘાતક બની જાય છે આ એટલો બધો ઘાતક બને છે કે એવા પણ બનાવો બન્યા છે કે જેનાથી લોકોના ગળા કપાયા છે કેટલાક લોકોના જીવ પણ ગયા છે પક્ષીઓને પણ કેટલાય પક્ષીઓના નિર્દોષ પક્ષીઓ કે જેઓ આકાશમાં ઉડતા હોય છે એમના પણ જીવ ગયા છે અને આવી રીતના સમગ્ર પર્યાવરણ માટે ચાહે માનવજાત હોય કે પશુ પક્ષીઓ બધા માટે આ ઘાતક છે ઉત્તરાયણના દિવસે પણ ઘણીવાર છત ઉપર જ્યારે લોકો પાટણ ઉડાડતા હોય ત્યારે આ પ્રકારનો માંજો હોય એ નુકસાનકારક સાબિત થાય છે આ કારણેસર જ એને પ્રતિબંધી જાહેર કરવામાં આવ્યો છે અને અમારી પણ લોકોને અપીલ છે કે આપ બિલકુલ આ પ્રકારના માંજા માટે કોઈપણ જાતની ડિમાન્ડ ના કરશો આ આપણા તમામના હિતમાં છે કેમ કે જે માંજો વાપરે છે લોકો એને ખબર નથી હોતી કે આ માંજું કયા વ્યક્તિના ગળા પાસે આવશે અથવા કયા પક્ષી અટશે અને કોઈનામાં કોઈનામાં માટે પણ આ ઘાતક હોવાથી મારી વિનંતી છે કે આપ આવું નહીં કરશો એ સાથે સાથે પોલીસ પણ પોતાની એક અલગ ડ્રાઈવ રાખીને અને આ પ્રકારની ઇન્ફોર્મેશન મેળવીને આ પ્રકારના માંજા ઉપર કડક કાર્યવાહી કરવા માટે સતત પ્રયત્નશીલ રહે છે